એક આગની ઘટના. અમદાવાદના વટવા જીઆઈડીસીમાં ભીષણ આગ લાગી. વટવા જીઆઈડીસીના ફેઝ નંબર 4માં આ આગ લાગી હોવાનું સામે આવ્યું છે. કેમિકલ ફેક્ટરીમાં ભીષણ આગ લાગતા અફરાતફરી મચી. ઘટના અંગે જાણ થતા ફાયર વિભાગની 3 જેટલી ગાડીઓ ઘટના સ્થળે પહોંચી. આગ લાગવાનું કારણ હજુ સુધી અકબંધ છે. અમદાવાદના વટવા જીઆઈડીસીમાં આ ભીષણ આગ લાગી. આગ શાના કારણે લાગી એ કારણ હજુ સુધી અકબંધ. વટવા જીઆઈડીસી ફેઝ 4માં આ આગ લાગી હોવાનું સામે આવ્યું છે. ઘટના અંગે જાણ થતાં જ ફાયરનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો. ફાયર વિભાગની 3 ગાડીઓ ઘટના સ્થળે પહોંચી છે. વટવા જીઆઈડીસીની આ આગની ઘટના. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા દીપક આપણી સાથે ફોનલાઈન પર જોડાયા છે. દીપક, વટવા જીઆઈડીસીમાં આગ લાગી, હાલની શું વિગતો?
ફેક્ટરીની અંદર આગ લાગી છે અને ફાયર વિભાગ ઘટના સ્થળે પહોંચ્યું છે. સમગ્ર ઘટનાની વાત કરવામાં આવે તો વટવા જીઆઈડીસી ફેઝ 4માં જે જયશ્રી ઇન્ડસ્ટ્રી આવેલી છે કે જે કેમિકલ બનાવતી ફેક્ટરી છે તેમાં આગ લાગી હતી. કોલ મળતાની સાથે જ અત્યારે હાલ ફાયર વિભાગની 5થી પણ વધુ ગાડીઓ જે છે તે ઘટના સ્થળે પહોંચી છે અને આગને કાબુ લેવા માટે પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. હાલ એ માહિતી સામે નથી આવી કે આગ શેના કારણે લાગી. ફાયર વિભાગ જે છે તે ઘટના સ્થળે પહોંચી અને અત્યારે હાલ આગ કાબુમાં આવે તે માટે તેને પાણીનો મારો ચલાવી રહ્યો છે. કેમિકલ ફેક્ટરી હોવાને કારણે આગ જે છે તે વધુ વિકરાળ બની રહી છે અને ફાયર વિભાગ આ જે આગ વધુ ભભૂકી કરી રહી છે તેને પ્રયાસ એ કરી રહ્યું છે કે તેને ઓલવવામાં આવે.
જી દીપક, આભાર આપનો વિગતો સાથે જોડાવા બદલ.